ઓય, ઊભી રહ્યો. આમ જો, આગું નથી જાવું. આ હાઈસ્કુલ પાસે દંગી લઈ હાલો, કોઈને ક્યાં ખબર છે. હાલો હાલો. આહા આહા, હવે મજા આવી જવા હંગીન. આમ જો, હવે આપણે છે ને અહીંયા દંગી જવાનું, આગું જવાનું જ નહીં.
હા.
હાલો હાલો.
હાલો હાલો, ઉતાવળ રાખો, જલ્દી હાલો.
હાલો નક નિહાળ ખુલી જાય છે.
હા, પછી અહીંયા માણસો મને હંગવા ન દડે, સાહેબ બાઈબુ આવે તો હંગવા મણો, હંગવા મણો બધી. હાલે તારો બાપ ગાડી ક્યાં બે? હાલે તારી આ બાબલો ગાડી અંદર હંગવા બેસી ગયો.
મારો દીકરો મારો ગાડીમાં ગીરી ગયો, બોલો.
બેવો બેવો. હા હા, હે ટીટા, ભલા મને અહીંયા આમ જોતો ખરો, કેટલા ઢેડા હે આ મસરિયા બસરિયા, આ બધા મેડમ ને નડતા નહીં હોય.
હે નડે તો આપણે શું, આપણે તો હંગીને વેતું થઈ જવાનું.
અરે બાપરે, ધ્યાન રાખજો, આ બસ પેંડા વધુ હો.
હા.
મેં જઈ લીધું.
હંગવાની મજા તો અહીંયા આવે હો. કાંઈ ઉપાધિ જ નહીં.
એ આ તો મોહણીયો ગાડીમાં.
લા ગાડીમાં નો હંગાય કાકા.
એટલે મજા આવી માં આજ હંગવાની બાપના હાઈસ્કૂલે હતો. અરે મજા આવી ગયો.
હાલો હાલો, પેલે હાલો હાલો
હાલો.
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 હા.
હાલો.
અરે મારા બાપ, ગંદકી તો જો ગંદકી. અહીંયા કેટલા બધા હંગી જાય છે બોલો, કાયમ અહીંયા હંગી જાય. શું કરવું આ બધાયનું? એ મારા બાપ, આ શું? આ તો ગાડીમાં હંગી ગયા છે. એ કોણ હંગી જાતું હોય છે? રે આ છોકરાને પૂછું, એમને ખબર હશે. એ છોકરા અહીં આવો તો.
શું?
આ બધી કોણ હંગી જાય તમને ખબર છે?
હા, આખું ગામ હંગી જાય.
આખું ગામ હંગી જાય છે?
હા.
કોણ કોણ હંગી જાય છે?
ઓલો ટીટિયો, હરખો, બાંઠો બાબો, બાબલો, પછી ગગજો વાંઢો, પછી કંકુ ડોશી, પછી સવિતા, પછી ગોપી.
આ બધાય?
હા, અને માર બા ને બાપુ.
તારા બાન બાપુ યા અંગવા આવે છે. બોલો લ્યો મારા જાના, અમને તો કાંઈ ખરું આ હાઈસ્કુલ છે કે ગામનું બાથરૂમ ઈ નથી ખબર પડતી. એક કામ કરું, બધાયને છે ને ઘરે ઘરે જઈને કી આવું કે અહીંયા કોઈ આવતી ના નહીં, અને જો ન માને ને તો વારો સડાઈ દો બધાયનો.
આહા. હા સવિતા, ઓલા હાઈસ્કુલ પાસે આંગવાની કેવી મજા આવી?
બહુ મજા આવી હો.
અરે આમ જો સાયો કેવો પવન આવે, બહુ અંગવાની મજા આવી. આપણે અહીંયા દઈ આવવાનું.
હા.
હાલો હાલો કુશભાઈ હાલો.
અ ડોહા, ક્યાં ગયા તા?
લે એ અમે અંગવાઈ જતા અંગવા.
તે અમે અંગવા જ ગયા તા.
ન હોય, તમે ક્યાં અંગવાઈ જતા?
ઓલી હાઈસ્કુલ પાસે.
ન હોય.
હા.
એ અમે અહીંયા જ અંગવાઈ જતા.
આમ જો ડોહા, અહીંયા જી આવવાનું, સાયો બાયો કેવો.
એ વાત સાચી હો. આપણે હાઈસ્કુલ ને રહ્યું ને અંગવાનું બાથરૂમ બનાવી નાખ્યું, બાથરૂમ. હા હા, હાલો કામ કરો કામ કરો.
એ ખાવાનું કાંઈ કર્યું હે કે નહીં?
ઈ અંદર પડ્યું, જાવ.
અંગવાન સ્ટેશન આપણને સારું જડી ગયું. હાઈસ્કુલ.
બાકી હંગવાની કેવી મજા આવી હે?
નિરાતે હંગી એકી આપણે. મને તો બહુ મજા આવી હો.
આજ તો બાબુને બહુ મજા આવી છે હંગવાની.
મારી તો ગાડી અંદર.
અરે મને તો બહુ મજા આવી, ગાડીમાં બેહીને હંગી લીધો હરખાઈને હો.
એ મેડમ.
એ છોકરાઓ, તમે કાયમ ઓલી હાઈસ્કુલ પાસે આવીને હંગી જાવ છો ને?
ના રે ના, એવું કોને તમને કીધું?
એ મને બધી ખબર છે, તમે જાઓ છો ને આંગવા.
ના રે ના, અમારું નામ ન દેતા હો કોઈ દી એવું.
લે કે છે નામ ન દેતા, એક વાર તો હંગી જાય ને પાછા માનતાય નથી. બોલો.
હવે સાના માના અહીંથી વેચી ના થાવ ને મૂકો કે લાફો હમણાં ખોટા નામ જેવો થયેલા.
હા.
અરે મેડમ, આમ સાઈન માની વેચી નહીં થાય ને અમારા ખોટા નામ દે તે અમને ભાળ્યા તો જ અમારા નામ દી, નામ ન દીધી મેડમ કોઈના.
કાંઈ વાંધો નહીં, તમે માનતા નથી પણ હું જોઈ લઈશ તમને.
થાય કરી લેજે સાને. એ કેવી ભાગી.
પણ ખારી થઈ જ જઈને આયન ગાડીમાં જઈને અંગી. પણ તો હંગવા ત્યાં જ જાવું.
અરે અહીંયા જવાનું.
અય કંકુમાં અહીં આવો તો.
એ શું છે?
એ તમે કાયમ ઓલા હાઈસ્કુલ પાસે હંગી જાવ છો ને?
ઓય પાદરીએ જોયા જાણ્યા વિના નામ નો દે, નક મારી મારી પાડી દઈશ.
એ જોયા જાણ્યા વિના નહીં, મને ખબર છે તમે હોત ત્યાં હંગી જાવ છો હાઈસ્કુલ પાસે કાયમ બધાય.
એ મેડમ, તે નજરે ભાયરા? હે ભાયરા વિના નો બોલાય. અમારી ઉંમર જો, અમે શું અહીંયા આંગવા આવી? હે
એ મને ખબર છે તમે માનતા નથી, બાકી હંગવા તો તમે જ આવો છો ન્યા.
લે, આમ સાની માની ઉપટ નાખ, હું આવડી આવડી ગાયરું દઈશ, નીકળ.
આમ સાની મુની વેતી થા, ના કાંઈ ઊભી હો ને ઊભી રહેવા નહીં દઉં. ઉપર
હા તે કાંઈ વાંધો નહીં, માનતા નથી ને જોઈ લઈશ તમને બધાયને હું.
વય જા ને એમ કહું, ઉપર વય જા.
હાથ નો અડાડતી ડોસી.
મારી દીકરી કેવી છે લે, આપણું નામ દેશે કે અમે હંગવા આવી છીએ.
એ ડોહા, મેડમ ને કેવી આવડે આવડે ગારી દીધી ને કેવી રમાડી.
જય ઈ તો ગાતી.
આમ જો ડોહા, આપણે છે ને હંગવા તો અહીંયા જ જવાનું, ઈ ભલે ને બક બક કરી વહી જતી હોય.
ઈ વાત સાચી હો.
હાલો હવે કામ કરી, તમે ખાઈ લો.
બોલો લ્યો, કોઈ માન્યા નહીં, શું કરવું આ બધાયનું? એ છોકરાઓ બહાર આવો તો.
બોલો મેડમ.
એ રામુ, તને પાકી ખબર છે ને કે તું જેના નામ બોલ્યો એ બધા જ અહીં હંગવા આવે છે?
હા.
મંજુ કાંઈક તો કરવું પડશે, કોઈ માનતા જ નથી. એવું કંઈક કરું ને કે કોઈ અહીં હંગવા ન આવે. શું કરું? એ રામુ, તાર બા ને તાર બાપુ અહીંયા આવે છે ને?
હા.
સારું, તું ઘર વઈ જા, જા.
મેડમ, આઈડિયો શું કરશો એ તો મને કયો.
આઈડિયો તો કરવો જ છે, અને એવો આઈડિયો કરવો છે ને કે અહીંયા હંગી જાય છે ને અહીંયા તો શું કે બીજે હંગી એવા ન રહેવા દો. પાછા તો માનતા નથી, મને હામાં થઈને ગાયરું દેશે. બોલો, આઈડિયો કરવો જ છે. હાલ તું અંદર.
મેડમ, હવાર તો પડી ગયું, હવે આઈડિયો શું છે એ તો અમને કયો.
એ આઈડિયો જ કરું છું. આ જોવેસ તું, આયરા ને ઈ સોટના શેડા છે. હમણાં ગામના બધા હંગવા તો આવવાના જ છે, અને હંગવા આવે ને એટલે આ અહીં સોટ મૂકી દીધો અને સાપ ચાલુ કરવાની. પછી જો ઈ સોટ થાય છે ને એટલે અહીંયા તો શું છે બીજે હંગી એવા નહીં રે.
મેડમ, હાસુ કા મરી જાય નહીં.
એ મરી ન જાય. આ જો આની ચાપ આપણી હાથમાં છે, ઝટકા દેવાના ખાલી, એવું લાગે એટલે તરત બંધ કરી નાખવાનું.
એ વાત હાચી હો મેડમ તમારી.
હવે તું છે ને લિહાણી લઈ આય, આપણે અહીં ઉપર ચડી જાવી.
આઈ માઇન્ડ લિહાણી માઇન્ડ. હાલો હાલો ઉપર ચડી જાવી. આવો ઉપર.
સાઈડ સાઈડ અડુ.
હવે જો આજ આવવા દે હંગવા, કેવાક આવે છે.
હાલો કુશભાઈ હાલો, હવાર પડી ગયું. લે આ બૈરા તો ગઈ હું તો આમ તો જવા. એ ડોશી ઊભી થા. એ ગોપી બેટા આમ ઊભા થાવ ઊભા થાવ, હવાર પડી ગયું. તમે આ ગાયકા હાઈસ્કુલ પાસે હંગ્યાવો જાવ, કોઈ માણસો આવે એ પેલા પછી અમે હંગવા જાય. હાલો જાવ જાવ,
હાલો જઈ આવી.
ઉતાવળ રાખો,
હાલો હાલો
હંગ્યાવો હંગ્યાવો. હાલો કુશભાઈ આપણે વાયન વાય હાલ્યા જાય, એ હંગલે ને પછી આપણે હંગવા બેસી જઈશું.
હા,
હાલો
અરે અંગલ તો મને લાગી છે બહુ જ.
હાલો હાલો
આ હજીમાં જે ગામના આવ્યા કેમ નહીં? આવતા જ લાગે છે. હમણાં વારો જો. કંકુ ડોસી નથી ને.
હાલો, આયા ના આયા આંગે લે, આગો ન જાવ. હાલો. હા, મારી ઓય બાપા, ઓય આવું કરાય?
કા કંકુ ડોસી હંગને હજી મજા આવે કા?
પાગલ.
એ ઊભી માં રંગી જા. માજી માનતી નથી, મને ગાયરું દીતી તી આવડી આવડી કા? હવે જો તું.
હાલો હાલો ઉતાવળ રાખો કુશભાઈ. હાલો હાલો. લે અમાર ડોશી ની લગભગ હંગીને વહી ગયું લાગે છે. બોલો.
આ ગગજા કાકા, એલા ભલા મને વાઈટે તો ઊભા રહ્યો.
એટલે આવો આવો ભલા માણા, ફૂલ પ્રેશર છે આજ તો.
એ ગગજા કાકા, કાલ કેવું થયું ખબર છે? ઓલી મેડમ અમાર પાસે આવી અને આવીને મીંડી ઘસકાવા કે તમે અમારી અહીંયા હંગી જાઓ.
હા હે હે તમાર ડો કાલ તો અમાર ઘરે આવી હતી, પછી મેન માર ડોશી આવડી આવડી ગાયરું દીધી ને પછી ગઈ ગાજતી.
આમ જો ગગજા કાકા, ભાઈ હંગવાનું તો અહીંયા જ થાય છે હો.
હા
નિરાતે હંગો તમ તાર.
નિરાતે નીંદ્યું પાડો.
હા, નિરાતે લીંડા પાડો તમ તાર. હંગી ગયા. હા.
એ મેડમ, મારું નો હોય.
એ અંગો ને અંગો ને. એ ઉભા મારો, હંગતા જાવ બધાય. કાલ તો મજા મારું માનતા નતા કે અમે નથી અંગવા આવતા. કાં લઈ લો ને, હવે આયા તો શું બીજે અંગે એવા નહીં રે. હવે લાગે છે ડાયરેક્ટ જશે અહીંથી દવાખાને.